ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગસ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક આજની કથાની અંદર આવ્યું. બહુકાળ કરેગા સત્સંગા તબ હોય તો સંશય કા ભંગા. જે વસ્તુનો સંશય એ નાબૂદ શેનાથી થાય? તો સત્સંગ કરવાથી, સહવાસથી, એકબીજાને ભેગા રહેવાથી. માણસ ઓળખાય નહીં એકદમ, પણ ભેગા રહ્યો ત્યારે બોલતે ચાલતે ખાતે પીતે ઉડતે હાલતે ચાલતે સર્વ ક્રિયા જણાય. વિશેષ ગુણ અવગુણ બાળ અવસ્થામાં ન જણાય, વૃદ્ધમાં ન જણાય, યુવાનમાં જણાય. કોઈ બાળ અવસ્થામાં સારો હોય અને યુવાન અવસ્થામાં બગડી જાય. કોઈ બાળ અવસ્થામાં ઓલ્યો હોય તો યુવાનમાં સારો થઈ જાય. એટલે સત્સંગ કરેગા ત્યારે સંશયનો ભંગ થાય. સત્પુરુષનો સમાગમ એ મહત્વ છે. પછી ત્યાંથી થઈ નારાયણ થળે પધાર્યા, જે જૂનો પ્રસાદીનો સ્થળ છે. શ્રીજી મહારાજ ઘણીવાર ત્યાં નાહ્યા છે. મુક્તરાજ ઝીણાભાઈ ધામમાં ગયા, ત્યાં અગ્નિ સંસ્કાર કર્યો, મહારાજ નાહ્યા છે. ઘણીવાર જતા ત્યાં ગુનો હતો, એમાં પછી ઝાડો પર ચડી અને ઠેકડા મારતા, કલકલીઓ મારે ને કે નહીં સંકેત કેમ મારે કલકલીઓ કહો? એટલે પંખી છે, ઉપર આમ પડે અને સાસમાંથી પંખી ઓલો માસ્ટર લઈને પછી ઉઈ જાય. ત્યાં પછી ઠાકોરજી નવાર્યા, સંતો હરિભક્તો બધા નાહ્યા અને પછી સભા કરી. પછી વધુજીભાઈએ મધ્યનું ઓગણસાઠ, સંધુભાઈ સારંગપુરનું દસનું વચનામૃત બોલ્યા. સભા કરી, સ્વામી બાપાએ ઘણી ઘણી વાતો કરી. પક્ષ કેવો રાખવો ભગવાનના ભક્તોનો? જેવો સંબંધીમાં છે એવો. સંબંધી છે એની સાથે કાંઈ બોલાચાલી થાય તો હરખું થઈ જાય, પણ ભગવાનના ભક્તોએ લગારે કઠણ વચન કીધું હોય તો જીવે ત્યાં સુધી મૂકે આટી નહીં. એને જેવું સંબંધીમાં રહે છે એવું ભગવાનના ભક્તમાં કહેવાય નહીં, એનું કલ્યાણ પણ થાય નહીં.
એના પર સદવાસનાવાળા નવા ગામના ડાયાભાઈ ટાંકડિયા. પ્રેતનો રોગ હતો. અહીંથી ક્યાં ગયા? ગોકુળ મથુરા. હમ જાત્રામાં ગયા, જાત્રામાં પણ જ્યાં રોગ લાગુ પડ્યો ને એટલે પછી દેહ છોડી દીધો. પરંતુ વાસના અહીં રહી ગઈ, એટલે મરીને ભૂત પ્રેત થયા. ભૂત પ્રેત થયા. વાસના રહી જાય ને એટલે ગમે હોય ને હજી. એટલે અહીંયા આવ્યા પછી મને ધુકારી મારવા થાણ પીપરીવાળા તીકમ ભગત, એના કાંઈક ફઈના દીકરા થતા અને સાથે સત્સંગ કરવાનો. એટલે ત્યાં ગયા, આવ્યા, બધી વાત થઈ. પછી સ્વામી બાપા ગયા ત્યાં ઘીરે અને પછી એને પ્રેતનો દેહ છોડાવ્યો. ઘીરે આવે, મકાનમાં બધી ફળિયામાં તમારે પણ કોઈને કંઈ બોલાવે નહીં, કરડે કાંઈ નહીં, ખાલી દેખાડો દે. દરવાજો દરવાજો સવારે ગાડી જોડો હોય ને તો વયા જાય. બહુ ત્રાસ તો થાય ને. એને હગાવાલે વાત કરી, આમ કર્યું. પછી ત્યાં ગયા સ્વામી ઓસરીમાં બેઠા અને પછી ઉપરથી આવ્યો નેવા માથે આમ ડોલે આવ્યા સ્વામી. પછી પાણી છાંટ્યું, પાણી પીધું. એક હાંડો પાણી પી ગયો. અને આમ આમ સાપ મારે ને જે હેઠું ન પડે, આ બધું પી જાય. પછી ત્યાં લાકડું મૂક્યું, પછી હેઠે વળખા ઉતરતું ઉતરી અને પછી નવેલો હતો ત્યાં આવી ગયો અને શરીર મૂકી દીધું. એટલે કહેવાનું એ છે, ગોકુળ મથુરામાં ગયા છતાંય પણ વાસના રહી ગઈ તો એ પ્રેત થવું પડ્યું. તો કે પવિત્ર ધામ કહેવાય ને, કયોજી ગોકુળ મથુરા એટલે પવિત્ર ધામ કહેવાય. પરંતુ અત્યારે આપણા અંતરમાં રાગ હોય ને, દ્વેષ, એને લઈ અને થળ પવિત્ર કામ કરતું નથી. ગાયનું દૂધ પવિત્ર કહેવાય, પરંતુ સાંભળાનું પગરખું હોય એમાં ભરો તો એ અપવિત્ર થઈ જાય. સમજ્યા ને? એ પછી પીવાય નહીં.
અપવિત્ર છે, નાખી દેવું પડે. દૂધ જેવું દૂધ છે છતાંય એમ ભલે થાન પવિત્ર રહ્યું, પણ આપણામાં પરિવર્તન ના આવે ત્યાં સુધી સ્વામી બાપાએ સાક્ષાત સહિત સ્વામી કે જ્યાં સુધી આપણામાં કળિયુગ છે ત્યાં સુધી બહારનો સતયુગની આપણે રાહ જોવાની નહીં. લોહિયાના દસનામાં લખ્યું, સમજે ને? જો આપણા હૃદયમાં સતયુગ છે તો બહાર કળયુગ છે તો પણ સતયુગ છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર અને કળી, આ ચાર યુગ છે, સમજો. આપણા હૃદયમાં કળયુગ છે તો બહાર સતયુગ છે, શું કામનો? કાંઈ નહીં. બહાર કળયુગ છે છતાંય આપણા હૃદયમાં સતયુગ છે ને તો સતયુગ છે. કલી મેં સાસો સતયુગ આયો, સ્વામિનારાયણ નામ રટન કરી પાર કરો ભવ ફેરા. હા, શેમાં? કલયુગ મેં સતયુગ આવ્યો. હા, અને કલયુગ સારો છે ત્રણ કરતાં. શા માટે? દેવતાઓ છે કલયુગમાં ભરતખંડમાં મનુષ્ય જન્મની ઈચ્છા રાખે છે. અમારા થોડા ઘણા પૂન હોય તો કલયુગમાં ભરતખંડમાં મનુષ્ય શા માટે? ત્યાં ભગવાન પૃથ્વી પર હોય છે, ભગવાન એકાંતિક સંત હોય છે. કેને આધારે? તો વડતાલા ઓગણીસના વચના પ્રમાણે ભગવાનને સંત પૃથ્વી પર જરૂર ને જરૂર વિચરતા હોય છે. જોયું? ઇમ્પોર્ટન્ટ કહેવાય ને, લાલ લીટો કહેવાય. શું કહેવાય? હમ ડબલ કહેવાય, ડબલ. જરૂર ને જરૂર. જો એટલે ત્રણ યુગની પ્રજા કળયુગમાં પાછા ભરતખંડમાં જન્માય છે. બોલો. અને સ્વામી બાપા કહેતા અને ગુણાતીતાનંદ સ્વામી કીધું, બહાર ગમે એવું હોય પણ આપણા હૃદયમાં સતયુગ છે તો સતયુગ છે. સમજ્યા? બહાર સતયુગ હોય અને આપણા હૃદયમાં કળયુગ હોય તો આપણે સતયુગ શું કામનો? નકામો. આપ સુખી તો આખી દુનિયા સુખી. વાહ વાહ, ટેસડા કરો. આખી દુનિયા સુખી હોય અને આપણામાં હાંડલા કુર્તા હોય તો શું કરો ઘરમાં? તો બીજાનું સુખ આપણું શું કામનું?
હમ આપણું સુખ એટલે કેવું ખબર પડી? ભગવાનનું કથા, કીર્તન, વાર્તા, ધ્યાન, ભજન, સ્મરણ, નિયમ, આજ્ઞા, ઉપાસના, નિષ્ઠા, આ જે છે ને એ ભગવાનનું સુખ છે. એ સુખ હોય પછી દુઃખ વયું જાય. પછી એ ન રાખીએ તો દુઃખ આવે. દુઃખ એટલે ખોટા સંકલ્પ. મહારાજ લખ્યું પ્રથમ અઠ્ઠાવીસમાં, જો આઠે પોર અંતરમાં બળ્યા કરે, દિવસે સુખે કરી સુવે નહીં, રાતે હોય નિંદ્રા આવે નહીં, ક્રોધ ક્યારે મટે નહીં, અડધા ભલા કાષ્ઠને પેટી ધૂંધવાયા કરે. સત્સંગી સત્સંગમાંથી પરવાનો થયો હોય આને નિશાન. અને સત્સંગમાં વધારો થવાનો હોય તો આઠે પર આનંદ વર્તે. વાહ, આઠે પર વાહ. એ ત્યાં સમજો કે આ દિવસે દિવસે સત્સંગમાં વૃદ્ધિ પામશે. જો સમજાણું? સતયુગ એટલે શું? સારો યુગ એટલે ભગવાન સંબંધી ક્રિયા થાય એ સતયુગ કહેવાય. કળયુગ હોય તો ભલે, યુગનું કોઈ પ્રમાણ નથી, સમજાને? શુદ્ધ સત્વગુણ હોય ત્યારે સતયુગ કહેવાય. સત્વગુણ રજોગુણ હોય ત્યારે દ્વાપર, એકલો રજોગુણ હોય ત્રેતાયુગ, અને રજ તમ બે ભેગા હોય ત્યારે કળયુગ કહેવાય. સારંગપુરના નવમામાં લખ્યું. ખાલી એક સતયુગ હોય ને સત્વગુણ, એને ગુણ ઉપરથી યુગની પ્રવૃત્તિ, સમજાણો? આપણામાં કયો ગુણ છે તો એ પ્રમાણે આપણામાં સત્વગુણ છે તો સતયુગની પ્રવૃત્તિ થાય. રજોગુણ હોય ત્યારે દ્વાપર, રજને તમો હોય ત્રેતાયુગ, અને પછી કળયુગ. બોલો, એટલે આજે કથા આવી ક્યાંની છે? દામોદર કુંડની છે ને, નાનધરો, નાનધરાની. જો બહુ પ્રસાદી ગુણાતીત સ્વામી બધા સંતો ખૂબ નાય અહીંયા, ખૂબ નાતા, ખૂબ દરેક સંતો. જો જૂના સંતો, પછી બાળ સ્વામી તે પછી જૂનાગઢ નાવાનું થયું ને ખબર યાદ રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ વગેરે ઉપડે.
ત્યાં ઓટો મહારાજ સભા કરી બેઠા ત્યાં છે, અને ત્યાં સભા થઈ અને ત્યાં પછી બોલાણો. ખબર સદવાસના અસદવાસનાની વાત આવી જોઈએ. દેહ મૂક્યો ગોકુળ મથુરામાં અને પ્રેત અહીંયા થયો. બોલો શું કરું, શું કરું બોલો. પણ થાવર જંગમ તીર્થ હતો. થાવર જંગમ બે, થાવર એટલે થીર, જંગમ એટલે હરતું ફરતું. એ જંગમ તીર્થ મળ્યું ને તે પછી ઉદ્ધાર થયો, થાવરમાં ન થયો. ત્યાં થવું જોઈએ કયો જી. આ મિલકત છે ને, મકાન થાવર કહેવાય, રોકડી રકમ હોય ને જંગ ઓલું કહેવાય. હમ ખિસ્સામાં હોય ને ખદબદતા હોય જો. એટલે બહુ ધ્યાન રાખવાનું, સમજ્યા? સમય ખરાબ નથી, આપણા મનના વિચાર ખરાબ છે. સમજાય છે? સમય તો એવો ને એવો છે. પાંચસો વર્ષ પહેલાં ચોવીસ કલાકનો દિવસ હતો, ત્રીસ દિવસનો મહિનો, બાર મહિનાનો વરસ, સો વર્ષ બાબો જીવે. હવે થોડો ફેર થયો કે એમાં જીવવામાં, બાકી તો કલાકના દિવસમાં એમ ફેર નથી. ચોવીસ કલાક દિવસ છે ને કે ત્રેવીસનો, પછી ત્રીસ દિવસનો મહિનો, બાર મહિનો વરસ, ક્યાંય ફેર પડ્યો? તો કે બસ સમય બદલી ગયો. સમય નથી બદલ્યા, તમારી મારી વૃત્તિ બદલી છે. શું કીધું? સમય બગડ્યો નથી, પરંતુ તમારી મારી વૃત્તિ બગડી છે. સમય તો એવો ને એવો છે. એટલે સંગ ઉપરથી આ બધી મંડાણ થાય છે, સંગ ઉપરથી એની પ્રાપ્તિ થાય છે, સંગ ઉપરથી ઓળખાય છે. આજની કથાની અંદર નારાયણ ધરાની વાત આવી. સ્વામી બાપા પધાર્યા અને સભા કરી બિરાજમાન થયા. બોલો સહેજાન.